તો હેલો ગાઈસ, હું છું અજીત અને તમારા બધાનું આજના એક નવા ધમાકેદાર વિડીયોમાં સ્વાગત છે. કેમ કે આજે હું બે ચાકા અને એક બોલ્ટની મદદથી બનાવવાનો છું દેશી બોમ્બ. તો વિડીયોમાં બન્યા રહેજો, બિના કિસી દેરી કે શુરુ કરતા હૈ આજ કે ਇਸ વીડિયો કો. તો મિત્રો, એની માટે મારી પાસે છે બે ચાકા, એક આ બોલ્ટ, એક માચીસ, એક પ્લાસ્ટિકની કોથળી અને એક આ દોરડું. તો ચાલો બનાવીએ.
જાના કરીને ના બધા ના પડે. એટલે જેટલો હળો એમ બધા
અને પાછ જાય પેલું પગી જાય તો પકડાય, વાયરો ફેંકાય, પકડાય. સમજ્યો?
એટલે પછાડવું પડે, એટલે કીધું પછાડવું પડે એમ.
શું કહે છે? રાખે તને ખબર. હમ એકલો ચાકો ના પકડાય, રોડો થઈ જાય.
શું છે?
રોડો આ છે, તું કર, પકડું પાડું પડે.
બંને તૈયાર થઈ ગયું છે. હું એક્સપેરિમેન્ટ કરવાનું તમારા એ કીધું
મેં તો બધું છે, ખાલી વતાડવાનું જ છે.
ડિલીટ ના કરો તો બધું કરવાનું.
તો મિત્રો, આપણો દેશી બોમ્બ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આનો ટેસ્ટ કરવાનો છે. તો ચાલો ટેસ્ટ કરવા જઈએ. આખો નાના કાપેલા છે ને,
શું કર્યું? બોલ્ટ કાપી નાખ્યો.
બોલ્ટ નીકળી ગયો કાપેલા.
મારો વિડીયો ચાલતો હોય સારું છે.
તો મિત્રો, તમે જોયું કે આપણો દેશી આઈડિયા સક્સેસફુલ થઈ ગયો છે અને આપણો દેશી બોમ્બ ફૂટ્યો છે. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.